આમ આદમી પાર્ટી દ્વારા લીમખેડા તાલુકા વિકાસ અધિકારીને જર્જરિત બાલવાડી માટે આવેદનપત્ર આપવામાં આવ્યું. લીમખેડા તાલુકાના બાર ગામની અંદર બાર એક આંગણવાડી છેલ્લા આઠથી દસ વર્ષથી જર્જરિત હાલતમાં, બાળકોના માથે ભવિષ્યના ઘડતરની લટકતી તલવાર, ગમે ત્યારે હાદસો થવાનો ભય. બાર ગામે જર્જરિત બાલવાડી અને ભાડાના મકાનમાં નાના ભૂલકાઓ ભણવા મજબૂર. બાર ગામે વિકાસની પોલમપોલ ખોલી જર્જરિત બાલવાડીએ બાર ગામે બાલવાડી નંબર એક બાલવાડીના કર્મચારીએ વારંવાર ગ્રામ સભામાં ઠરાવ કર્યા હોવા છતાં પણ જવાબદાર આગેવાનો તેમજ સરકારી તંત્ર ધ્યાન પર લેતું નથી. આ છે લટકતો ગાંડો વિકાસ અને બાળકોને ભાડાના મકાનમાં લાંબા સમયથી બેસાડવામાં આવે છે, સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે, તો આ માટે જવાબદાર કોણ? લીમખેડા તાલુકાનું બાંધકામ શાખાના તંત્ર કેમ ઘોર નિંદ્રામાં સૂતા? આ જર્જરિત બાલવાડીનો અહેવાલ પ્રસિદ્ધ થતા વહીવટી તંત્ર તાત્કાલિક ધોરણે નવીન બાલવાડી મકાનનું બાંધકામની કામગીરી હાથ ધરવામાં આવશે કે પછી ભીનું સંકેલ લેવામાં આવશે તે તો હવે આવતા અહેવાલમાં ફરી પ્રસિદ્ધ કરીશું. રિપોર્ટર રમેશ દામા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.
આંગણવાડી છે જે ની અંદર ગ્રામ પંચાયતની અંદર લગભગ છેલ્લા દસ વર્ષથી ઠરાવો પર ઠરાવો કરેલા છે જે તે કર્મચારીએ, પણ અત્યાર સુધીમાં એક આંગણવાડીનું કશું કરી કોઈ પણ બાબતે એનું ધ્યાન રાખવામાં આવ્યું નથી.
તોડી તોડવાની બાકી રહી.
હા, તોડવાની બાકી છે અને જર્જરિત હાલત છે. અને જે આંગણવાડીની અંદર જે બાળકો છે એ બાળકો હાલની તારીખની અંદર જે તે કર્મચારી છે એમના ઘરે એમની જે આ સુવિધા પૂરી પાડે છે ભાડાના મકાન.
ભાડાના મકાન.
એટલે આને તાત્કાલિક ધોરણે તમે જવાબદાર નાગરિકને જેનું આ કરવાનું છે, તોડાવવાનું કામકાજ છે એ કરાવી અને નવીન બાંધકામ શરૂ કરાવો એવી આપને.
ના, તોડી તોડવાની.
આ બાલવાડીની એટલી ખરાબ પરિસ્થિતિ છે કે જેના માટે ઘણા વખત રજૂઆત કરી છે જે તે કર્મચારીએ. શિક્ષણ કે જે પણ કંઈ પણ એમને આપવામાં આવે છે એ અહીંયા કને નથી મળતું અને જે જગ્યા ઉપર એમને એમનું પોતાનું રહેઠાણ છે, એમનું ઘર છે, ત્યાં કને એ સુવિધાઓ પૂરી પાડે છે અને ત્યાં કને એ બાળકોને અભ્યાસ આપે છે. તમે જોઈ શકો છો આવો આ જે વિદ્યા મંદિરની છે હાલત કેટલી ખરાબ છે. અને આની આની અંદર જે ગામના ગ્રામ પંચાયતની અંદર સરપંચ થકી અને તલાટીની હાજરીની અંદર અનેકો વખત જે આની ઠરાવની રજૂઆત કરવામાં આવી છે, પણ કોઈ ધ્યાન લેતું નથી અને સરકારી તંત્ર પણ ધ્યાન લેતું નથી. જે આની અંદર કદાચ કાલે કદીને બાળકો અંદર હોય અને કદાચ જે આ છત તૂટે તો આ બાળકોને નુકસાન થાય, કોઈ મરણ પામે. જેવી રીતના ઝાલાવાડની અંદર હમણાં દસ બાર બાળકો આવી રીતના એક સ્કૂલની અંદર ઓરડાની અંદર જૂનો ઓરડો હતો તૂટ્યો અને એના કારણે ઘણા બાળકો દબાઈને મરી ગયા. એવી જ પર ગંભીર પરિસ્થિતિ આ બાલવાડીની પણ જોઈ શકો છો તમે. લાવને આ બાજુ સરકારી તંત્રના માણસો છે એ જવાબદારી નથી નિભાવતા કે પાર્ટીના જે મોટા જે અમારા આગેવાનો છે, જે ભારતીય જનતા પાર્ટીમાં રહેલા આગેવાનો પણ ગામની અંદર છે, એ પણ આની જવાબદારી નિભાવી નથી રહ્યા. તમે જોઈ શકો છો આને, આની પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે કે આ જો સળિયા બહાર નીકળી ગયા છે, આ જો પોપડા બહાર નીકળી ગયા છે.
બાંધકામ થયેલું છે એ લગભગ ઘણા સમયથી એ બાંધકામની અંદર એ લોકોએ અરજી આપેલી છે. લગભગ આજથી દસ વર્ષ થઈ ગયા છે ત્યારથી ગ્રામ પંચાયતની અંદર ઠરાવો પણ કરેલા છે અને જે સરકારી તંત્ર છે, એમનું વહીવટી તંત્ર છે, એમને જાણ પણ કરેલી છે. પણ છતાં બી આ જે આ બાલવાડીના વિદ્યાર્થીઓ જો તમે આ જોઈ શકો છો, આ બાજુ આવીને જરાક અંદર આવો ભરતભાઈ, બે મિનિટ આગળ અંદર ફેરવી લેજે આ બાજુ. આ છોકરાઓ છે જે અભ્યાસ અહીંયા જે બાલવાડીના જે નાના નાના ભૂલકાઓ અહીંયા આવે છે ને આ ભરતભાઈનું આ ઘર છે જ્યાં કને જે સરકારી બાલવાડી છે એની જગ્યા ઉપર આ એક ઘરની અંદર.